માધાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલા ચોરીના ગુનાનો ભેદ ઉકેલાયો. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ નાઓએ પશ્ચિમ કચ્છ જિલ્લામાં મિલકત સંબંધી બનતા ગુના અટકાવવા સારું આપેલ સૂચના સંદર્ભે આર ડી જાડેજા સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી, ભુજ વિભાગ, ભુજ નાઓએ સૂચના આપેલ હોય, જે અનુસંધાને માધાપર પોલીસ સ્ટેશનના police inspector Shri D M Zala નાઓને મિલકત સંબંધી બનતા ગુનાઓ ડિટેન કરવા સૂચના તથા માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને માધાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તથા વાહન ચેકિંગમાં હતા. તે સમય દરમિયાન ગાંધી સર્કલથી યક્ષ મંદિર બાજુ વાહન ચેકિંગ દરમિયાન એક કાળા કલરનું મોટરસાયકલ એક કિશોર લઈને આવતા જોવામાં આવેલ હતું, જેને ઊભું રખાવી જોતા રજિસ્ટ્રેશન નંબર જીજે બાર બીડી પચાસ એંસી વાળું હોય, જેના આધાર પુરાવાની માંગણી કરતા પોતાની પાસે ન હોય, જેથી માધાપર પોલીસ સ્ટેશન ખાતે તપાસ કરતા માધાપર પોલીસ સ્ટેશનના ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો ત્રણ પેટા કલમ બે મુજબના ગુના કામે ચોરીમાં ગયેલ મોટરસાયકલ હોય, જેથી મજકૂર કિશોરને સદર મોટરસાયકલ બાબતે પૂછપરછ કરતા સદર મોટરસાયકલ રાજગોર સમાજવાડી પાસેથી ચોરી કરેલાની કબૂલાત આપતો હોય, જેથી સદરહુ મોટરસાયકલ રિકવર કરી મજકૂર કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ સફળ કામગીરીમાં police inspector Shri D M Zala તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ પરમવીરસિંહ કે ઝાલા તથા Kanabhai H Rabari, police constable Kalpesh Karsanbhai Dodiyatar તથા રામજીભાઈ કે બરાડિયા એ રીતના માધાપર પોલીસ સ્ટાફના માણસો દ્વારા સફળ કામગીરી કરવામાં આવેલ છે.